યાર ઓ તડકો પતંગ કેવો આવો.
Boom, boom, party boom.
લે. પેલો પતંગ આવ, પેલો પતંગ આવ, પેલો પતંગ આવ.
પતંગ આય, પતંગ આય. અલે એ જોઈને જોઈને.
લે, તું જોઈને જ કઈ યાર, જોવા તો નહીં તને.
હું તો જોઈને જ. તું પતંગ લૂંટવા આવ્યો?
તમે પતંગ લૂંટો જાવ ને તો પતંગ પતી ગયા તાર.
મારા જ પતી ગયા ને યાર, શું કરું યાર?
હવે ભાગમાં લૂંટે.
હો હેડ લે.
લે લે, શું જીલા.
તો હમણાં એક આયુ આયુ.
અલે
એ એ આઈ જાયો.
એ આવી ગયું તને.
જો આપણે બેને ભાગમાં જ છે, લડવાનું નહીં.
આ
લે, શાંતિ શાંતિ.
આવી ગયું, આવી ગયું કાગળિયા.
હા, આઈ ગયો ને કાગળિયા મસ્ત.
ચેવો કુંજણી આલે.
હા, ઈ ઈ બે ત્રણ થઈ ગયા.
બીજું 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 બીજું
હેડ હેડ, હવે સબ આ મેલ દે. હેડ ટક જોડે રાખ.
કેમ મેલું?
હેડ, આ ધોકું લઈ લે.
હા, માં જોડે રાખું.
બીજું પેલું જાય, પેલું જાય, જલ્દી હેડ જાય.
પેલું જા હેડ.
હેડ જલ્દી.
અલે પેલો પતંગ આવો લે.
એ પેલો જાય, જાય, જલ્દી જલ્દી.
અલે પેલો જાય.
એ પેલી જાય. તમે યાર જોતા નહીં યાર. અલા યાર, એ તમે કના ખેતરમાં આયા જોયા તમે?
પેલો જોઈને એક ને કઈ એકી દાડો તો તમે માં છે, તમે માં ઓટરીમાં આવતો નહીં હો ને. હવે તને કહી દઉં, ઓટરીમાં આવતો તને કહી દઉં નકર
ઓ તારી ઓઠી ઈ સાઈડ જા, ઈ સાઈડ. અમે તો આઈ સાઈડ લૂંટશું. હા, ઓય બોલે નહીં, એ બોલે નહીં.
એ આ સાઈડ અમારી આ.
એકી ધોકે પાડ નાખ્યો વરગજી.
એટલે હું બોલે ઓનો ઓનો લે, પતંગ પકડ દે, પતંગ પકડ.
આ ઠેંગણું ધોકા આજકાલનું
એટલે હું પતંગ
આ તો ખરા.
આઈ સાઈડ આવતા નહીં. આઈ સાઈડ
અને આ નહીં આવ, નેકળ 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 લે નેકળ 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 હજી નેકળ
ના નેકળ આ સાઈડ આવતા નહીં. હવે ભાજી નાખે ને કર. તમે
નેકળ લે.
એ સાઈડ નીકળ.
ધારો
ભાઈ નાખે હમણાં તારી
હેડ પેલો
લઈ જા લઈ
કોઠી બોઠી હાથી નહીં.
પતંગ જાય, પેલો પતંગ જાય.
જા.
લે હેડકી.
આપણો પતંગ જાય પેલો ઈંડા
એ પેલો જા જલ્દી હેડ.
ફોટો લઈને આવી પતંગે વાયકન તો આવતા નહીં.
જો કે હમણાં એક આવશે. આ જો પેલી મેં આઈ, મેં આઈ.
એ પેલી મેણી
જલ્દી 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 લાય, હું તું લઈ લે જલ્દી ફટાફટ. લે પતંગ લે, માર જોડે મજબૂત હોય.
જોરદાર મેણી આવ્યો.
લે લે, આપણે આગળ જઈએ. ચોક આવશે તો ભાઈ, ના આવે તો કોઈ નહીં, ચગાઈશું.
આસ્તે આસ્તે જઈએ લે, જોઈએ પતંગ હજી કપ્યા નહીં જો.
હજી હમણાં આવશે પાછો. જો આસ્તે આસ્તે જઈએ. જો હમણાં આવશે, જો આ કેટલી આવશે મેળો.
અરે ઈંડા મશી આસ્તે આસ્તે લૂંટી જાવ
હેડ જઈએ, એકદમ જવું.
એવું.
હેડો જઈએ, હેડ હેડ.
અરે પણ ભૂંડ ભૂંડ હજી મને તો બીક લાગે.
એટલે ભૂંડો તે બીવાયા ધોકા નહીં આપણા જોડે. હેડ ના
એ ભલે ધોકું હોય ને આસ્તે આસ્તે.
એ તમે રાખો, કોઈને ખબર ના પડવી. જુઓ.
પતંગે નહીં તું. લે તું ખોટો લઈને આવી પતંગ પતંગ નહીં મળ્યા એક મગા પગે દુખવા માંડ્યા મારતો યાર.
એટલે મને હું ખબર હતી અંદર પતંગ નહીં હોય. હેડ, આટલા બે આઈએ ગોળી વાળા છે.
અને પેલા આ પતંગ કેટલા થયા આપણે ગણીએ છે?
આપણા એક, બે, ત્રણ, ચાર થયા. આપણે ઘેર જઈને ચગાઈશું.
ચાલ, આ તો હું લઈને આવ્યો.
એવું ના હોય, આપણે બે ને ભાગમાં આ તા બે બે ત્રણ તું એ લૂંટ્યા હતા.
આ બે હું લૂંટ્યા વાત કરો.
એવું ના હોય તે આપણે બેના ભાગમાં હતા.
હવે ભાગમાં હતા નહીં. અને આ ગોમમાં કેટલા પતંગો છે?
ઓ તા ગમો તો હશે ખાસા.
એ ગોમમાં તો બધા છોકરા હોય લે. અને વાયકણ હમણાં જોજે ખાલી ડોહા છૂટશે.
એટલે
હમણાં ડોહા જેવા પતંગ લૂંટવા આવશે.
હમણાં ડોહા ચેટલા
ઓમ ઓમ આવે, ઓમ ઓમ જો.
મોટા ઝંડા લઈને આવશે ને પછી આપણા હાથમાં આપણને મારશે ને પછી પતંગ લઈ લે ને માર.
એ થાપ મને તો પેલી ઉતરાણે એવી થાપ મેલી હતી ને ડોહાએ કે હું સીધો નેચો પડ્યો.
હું એરંડામ જતો ને તો એક ભાઈ હતા, મને તો મારે જબરો એરંડામ મારે બરાબર નો.
હે
પતંગ બધા લઈ લીધા, મેં 50 પતંગ લૂંટ્યા હતા બોલ.
લેડ આપણે હવે જઈએ તા.
લેટ તને આવી જઈએ રે તો જઈએ શું?
મારે ધોકું મોટું હોય ને ઊંચું હોય ઓમ આમ આગળ એટલે.
સાચી વાત, આગળ જઈએ ને આગળ લેટજો.
પેલી પતંગ જતી રે.
અલે પેલા બે તો આપણું ગોતતા જ નતા નહીં રે. તમે હું મારે તો તમે એને
ઓલે ઓલે આ પેલા
આપણે આલી બે તો પોરતો હોય ને, આપણે એને મારશું 100% મારશું.
ઓવા અલીભાઈ તો જા, અલીભાઈ તો જવા દઈએ.
હંતાઈ હંતાઈ મારશું ખરા. બાપરે, હેડો. અલે પેલા મૈસા તો એવી પેલી ખેંચ મારી.
એટલે હું તો ધોકું મેળવાના તો મને ધોકું થોડું જાડું હતું એટલે યાર.
એટલે મને બીક લાગતી ચોક અડી જાય તો ભાગી જાય તો હમણાં આપણું નોમ આવે, ઉતરાયણ બગડે.
અલે એ પણ મેણિયા મેણિયા પતંગ કેવી હાથમાં આવી લે આપણા.
આપણે તો હારી જાય, ચાર લૂંટ્યા, પેલા તો એક જ લૂંટ્યો તો આપણે તો માર્યો બરાબર નું.
એક બાબા હવે તો હાથમાં આવે ને તો જોડી નાખવા જો ને તો ખાલી એક થાપે દોત ગંજી નાખું.
હવે તો વચ્ચે આવે ને મારીએ બરાબર નો. ધોકે ને ધોકે પડી મંડ્યો.
હો લે આમ જઈએ થોડી વાર.
અને તો કે હેડ જલ્દી આમ જઈએ.
આ પતંગ જકાવાના પછી.
અલ્યા, બેકતી સાઈડ ઈંડા જબ્બર વાયા હી, ઈંડા નતા વાવવાના. આ ભલાજીની વાતમાં મેં બે સાઈડ ઈંડા વાઈ દીધા, એ મેં ભૂલ કરી. એકના અંદરમાં તમાકુ વાવવાની, તમાકુનો ભાવ સારો આવશે. હવે ઉત્તરાયણ નજીક આવી અને મારા એક છોકરો રહેશે અમેરિકા અને છોકરાનો છોકરો ખાલી મારા જેવો રહેશે, બરોબર? એટલે હવે મારા ઉત્તરાયણની ભરતી પાડવી પડશે. એ ભરતીમાં હવે મારા છોકરાને બધાને બોલાવવા પડશે અને હું સરપંચ જોડે જાઉં અને બધી વાત કરું અને કહું કે સરપંચ, આપણે ભરતી રાખો ઉત્તરાયણની. એ જે વધારે પતંગ લૂંટે, જે વધારે કાપો, એને 2100 રૂપિયા એના મારા તરફથી. એમાં મારા પાસે તો બહુ પતંગી.
લે પતંગ પતંગ.
આ પતંગ, આ પતંગ, આ પતંગ, આ
અલા એ છોકરાઓ, એ હમણાં આવો, હમણાં હમણાં
હું કામ આમાં પતંગ લૂંટવાના,
હમણાં આવો, હમણાં હમણાં.
પણ હમણાં પતંગ જાય છે.
આમાં પતંગ જાય.
એ હું લઈ આવ્યો, હમણાં આવો.
હેડો બા, પતંગ લઈ આલો આપણો તો. હેડો હેડો, બોલો બા,
હા હા
હમણાં ક્યાં જતા હતા?
પતંગ લૂંટવા પેલું પતંગ જાય
પેલું જાય જો.
આ રોડ નહીં,
રોડ પર એરંડમ પડે.
આ ઈંડા કે નહીં?
શી ખબર,
આ ઈંડા મારા યાદ પછી ઈંડા ના દેખાજો.
પણ બા પતંગ પડે તો લેવાના જઈએ.
પતંગ હું લઈ આવે, તમારે પતંગ ઈંડા નહીં બગાડવાના મારા, બરાબર?
કેટલા લઈ આવશો? એક પતંગ કે બે પતંગ?
બે કોળી લઈ આવે.
બે કોરી.
હોભળો હોભળો, આપણે હું પતંગ તમારે હાલ નહીં લઈ આલું.
હા
આપણે ઉત્તરાયણની ભરતી રાખો, બરાબર?
હા,
એમાં તમે બધું નામ લખી દેવાનું, તમારા ભાઈબંધો ભાઈબંધો બધા કહેવાનું.
સારું.
એમાં હું તમાર જે તારો ગમે તે તું હવે વધારે પતંગ લૂંટી ને તો તને 2100 રૂપિયા આલું.
હા.
તું વધારે કાપી ને તો તને હું 2100 રૂપિયા આલું.
હા.
એ રીતે જે વધારે વસ્તુ ઇનામમાં જાગીર થાય ને એને હું 2100 રૂપિયા ઇનામ મારા તરફથી આલે, બરોબર?
હમ.
એટલે હવે તમે જો ઘેર અને હું કાલ સવારે આપણા ઘેર આવજો, બરોબર?
હા.
એટલે આપણે પેલા ઉત્તરાયણની ભરતી રાખીએ ને એમાં તમારું નામ લખી દેજો.
પણ ભા હતા પતંગ જાય.
આ એક પતંગ પડી લઈ આવીએ ભા.
હા, એટલે ના ભક્ત હો.
હું જઉં આસ્તે આસ્તે હો.
હા, અમે સોન મને આસ્તે આસ્તે, એટલે જલ્દી આપણે તો મોજ.
એ હા. હમ.
હા.
એ મારા જે વધારે કાપાય ને અને જે વધારે લૂંટાય ને મારે 2100 2100 રૂપિયા, 4200 રૂપિયા ઇનામ રાખવું પડશે. હવે આરી વાત સરપંચને કરું અને સરપંચને કહું, ભાઈ સરપંચને બે યા ભરતી પાડી અને ગામમાં બચારા ગરીબોની ઉતરાયણ સુધી જાય, બરાબર? 2100 2100 રૂપિયામાં. હવે મારે સરપંચને ફોન કરવો પડશે. સરપંચ મહાદેવના મંદિરે હી કે ઘેર હો? સરપંચ, સરપંચ, અરે હાલો.
હા.
હલો સરપંચ.
હા, બોલો.
ચો હતા?
આ મંદિરે બેઠો.
મંદિરે?
વાહ.
હા, અમે તમને યાદ કર્યા હતા.
શું કામ હતું તે?
હા, તમે મહાદેવ રહો, હું આવું જ છું. આવીને પછી તમને વાત કહું.
એ હા, આવો.
એ સારું.
એ.
સરપંચ વાત થઈ ગઈ. હવે જાય ગામ મહાદેવના મંદિરે જવા દે. અરે આ સરપંચ ચપ્પલ તો પડે હો. સરપંચ આટલે જ છી હોય 100%. મહાદેવ મહાદેવ, જય ગોગા મહારાજ. તમે વાખો આજે. સરપંચ બેઠે? ઓહો, તો લે આટલે બેઠા ઈ.
આવો આવો ચમનજી.
આવો સરપંચ, આવો આવો.
આવો, બેહો બેહો.
હા બે હા.
શું કામ હતું, બોલો.
આ હું કહું, આપણે હવે ઉત્તરાયણ તો આવી ગઈ, બરોબર?
ઓ આવી જઈ ઉતરણ તો બુધવારે આવે.
હવે આપણા ગામમાં ગરીબ ઘણા હી.
ઓ સન ગરીબ તો ઘણા.
એટલે હું એમ કહું છું કે આપણા પોર ખબર હે ભરતી પાડી હતી ઉત્તરાયણની?
પોર રાખી હતી, પોર તમે રાખી હતી ને?
હા, એવી ભરતી આ દકે રાખો.
તે રાખો, હું છે ના પાડું.
પેલી દકે આપણે 1100 રૂપિયા ઇનામ રાખી તો આ દકે 2100 2100 રૂપિયા રાખીએ.
2100. હા, 2100 રાખો, બરોબર, 2100.
જો જે વધારે પતંગ કાપે એના 2100 અને જે વધારે પતંગ લૂંટે એના 2100, બરોબર ને?
હા, બરોબર બરોબર.
હા, હું તમે હું કહું ચાક સરપંચ પેલી દી કે કીધું તું શરમમાં આ દોક ચોક ના ના વાળી યાર.
હું તો ના ના પાડો, આપણે ચાલુ કરી દો.
હા, તો હેડો તાણે હવે હું જાઉં.
હા, જો તમે તાર
હું હવે બધી તૈયારી કરું, ફોર્મ બોમ લાવી દઉં બધા કે ચોપડામાં લખી દઉં?
ચોપડામાં લખી દે ને બધું.
ચોપડામાં.
ચોપડામાં લખી દો તમે તાર. અને કોમ હોય ને તો મને ફોન કરજો.
હારું તો હેડો. હારું હારું, પણ એમ કામ કાલ સવારના અમારા ઘેર આવજો ને, બધા ભરતી નામ લખાવા આવશે એટલે.
સારું. હા, આવ્યો તો. એ તો હું આવ્યો ઓટો મારવા.
હા
સારું, કોમ પડે તો આપણે ફોન કરી દેજો.
હા, આવજો.
આવજો.
હા હા.
હવે સરપંચે તો રજા આપી દીધી. હવે મારા હવે કાલ સવારે હવે બધી તૈયારી કરવી પડશે. ગામના છોકરા બચારા આવશે હે પતંગ વેચવા. હા.
मार्केट में थोड़ा धीरे से आएंगे, लेकिन जब भी आएंगे कमाई मचाएंगे।
ચગા ચગા કાપી દઉં છું ખાલી ઉપર ના ઉપર. ના, તારી પતંગ નહીં શકતો હું.
એટલે છોકરાઓ, હમણાં હમણાં હમણાં,
હા, આમાં પતંગ લડાઈ રહ્યા પણ ભા.
એ તું હમણાં, અલે હમણાં કી
લે આયો. બોલો લે, હાલ કટ ના કરતો.
ઉભો રહે એટલે હાલ કટ ને કરતો.
અરે પેલો કટ કરો. અલે જા.
ઓ ભાઈ જાઉં.
અલે પેલો તો દોડ્યો. અલે ઓહો, તું પેલા કહી દેજે કે કાલ સવારે હે ને બાના ઘેર ભરતી રાખવાની છે ઉત્તરાયણની.
હા હા, ત્રણ ની હારું કહી દઈએ.
ઓ તે કાલ સવારે તું તારા બધા ભાઈબંધો લઈને આવતો રહેજો.
હારું.
ઓ સાચું ને?
હા હા, સાચું.
હા,
બીજા બધા લેતા આવ, ચાલશે ને આમાં આના.
આ બધા બધા જેટલા છોકરા હોય ને એટલા બધા લઈને આવજે.
હારું.
આ વભર 2100 2100 રૂપિયા ઇનામ રાખ્યો.
હમ. હા, તે તો કે 1100 હતા કોક.
ઓહો, ઓ પેલી કે 1100 હતા, આ કે 2100 રાખ્યા.
હારું કહેવાય હેડો.
સારું હો, કાલ આવજે.
આઈશું અમે, હેડો.
એ તું તો આવેલા એટલે
હા, આજે માં અંગાત આપવું અમુક હેડ તને પતંગ ચગાઈશું આપણે બે.
આ તો મારે છોકરાનો હાચવીને ઘેર લાવજે હો.
હા હા,
એ હા, હું જાઉં હો છોકરા, હું જાઉં હો.
હારું. આ છે ને બા નકર ગળું કપાઈ જાય.
અને ઘર આવતો રહેજે અને ઘેરથી ખાઈને આવ્યો હોય ને.
હા હા. તો વાહ.
એ હા, પૈસા જોયો વાપરવા?
ના, પતંગ લઈ આવો કે બાપા છોકરા.
હા હા, એ પતંગ તો આપણે કાલ લાવીશું હો.
હારું હેડો.
હા.